મન હોય તો માળવે જવાય. કહેવાય છે ને કે સપનાઓ સાકાર કરવા માટે માણસને કોઈ શારીરિક ખામી નથી નડતી. તો આવી જ એક સાહસની હું આજે વાત કરવાની છું. આ વાત છે અમરેલીના કુકાવાવના સનાડી ગામના મહેશભાઈ બાબવાનીની, જે અંધ હોવા છતાં સંતવાણીના કલાકાર તરીકે તેમણે ખ્યાતિ પામી છે. તો આવો જોઈએ અબતકના વિશેષ અહેવાલમાં. અમરેલી જિલ્લાના કુકાવાવ તાલુકાના સનાડી ગામે રહેતા મહેશભાઈ બાવાભાઈ બાબવાએ ભજનની દુનિયામાં એક અલગ સ્થાન ધરાવે છે. તેઓનું હુલામણું નામ માંડા ભગત છે. માંડા ભગત ભરવાડ સમાજમાંથી આવે છે અને તેઓ છેલ્લા 20 વર્ષથી અંધ છે. પરિવારમાં 3 સંતાન છે, 2 દીકરી અને એક પુત્ર છે. તેઓને નાનપણથી જ ભજનનો શોખ હતો. માંડા ભગતના મનમાં વિશ્વાસ હતો કે સંતવાણીની દુનિયામાં નામ કમાવવું છે, જેથી તેઓ મોટા કલાકારો સાથે ભજનમાં જતા હતા. આમ ધીરે ધીરે મોટા કાર્યક્રમ મળવા લાગ્યા અને આવકમાં વધારો થયો. સૌરાષ્ટ્ર સહિત રાજ્યભરમાં તેઓ પ્રખ્યાત થયા અને માંડા ભગત તરીકે એક ઓળખ મળી. તેઓએ મનમાં ઠાની લીધું હતું કે જૂની સંતવાણીને ફરી જીવંત કરવી છે. માંડા ભગત જીવનમાં 5 વર્ષ ઘણી તકલીફ સહન કરવી પડી, તેમ છતાં છેલ્લા 13 વર્ષથી કુળદેવી ખોડિયાર માતાજીની અખંડ જ્યોત ઘરમાં રાખી છે. કાર્યક્રમમાં જતા પહેલા તેઓ જ્યોતના દર્શન કરીને જાય છે. માંડા ભગતે મીરાબાઈના ભજન, પાનબાઈના ભજન, દાસી જીવણના ભજન, નરસિંહ મહેતાના ભજન, ઈષ્ટદેવ ઠાકરના ભજન સંતવાણીના કલાકાર તરીકે ઓળખ મેળવી છે. આ યુગ પ્રમાણે સંતવાણી, લોક ડાયરા અને લગ્નગીત જેવા કાર્યક્રમ કરીને તે પરિવારનું ભરણ પોષણ કરે છે.
એ ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકા નરદેવની વાત જ નો થાય. એ ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકા નરદેવની વાત જ નો થાય, દ્વારકાના દેવની વાત જ નો થાય.
સંત સુરા અને દાતારની ભૂમિ એટલે સૌરાષ્ટ્ર. આપણે સૌરાષ્ટ્રમાં ઘણા એવા ભજનીકો પણ છે, સાહિત્ય કલાકારો છે અને એ ઘણા એવા કલાકાર છે જેમનું નામ ખૂબ જ અત્યારે ઇતિહાસમાં ચાલતું હોય એવું લાગે છે. પરંતુ આપણે અહીંયા જોઈએ તો અમરેલી જિલ્લાના કુકાવાવ તાલુકાના સનાડી ગામમાં આપણે અહીંયા અબતકની ટીમ આવી છે અને ભરવાડ સમાજમાંથી એક એવા વ્યક્તિ કે જે બાળપણથી જ એમને ભજન ગાવાનો ખૂબ જ શોખ હતો, પરંતુ અત્યારે નાના મોટા સ્ટેજ પ્રોગ્રામ અને મોટા પણ પ્રોગ્રામ આપી રહ્યા છે અને ખૂબ સરસ મજાનો એમનો સુમધુર અવાજમાં ભજન ગાય છે અને આજુબાજુના લોકોને એમણે મંત્રમુગ્ધ પણ કર્યા છે. તો આપણે જોઈએ કુકાવાવ તાલુકાના સનાડી ગામના જે માંડા ભગત છે અને ખૂબ સરસ મજાના ભજન પણ ગાતા હોય છે. ભગત, તમારું ગામ કયું છે અને ક્યારથી તમે ભજન ગાવશો અને આપણે જ્યારથી આંખોને નુકસાન થયું છે ક્યારથી ને શું થયું હતું?
મારું ગામ સનાળી, અમરેલી જિલ્લો, કુકાવાવ તાલુકો, માંડા ભગત બાંભવા.
હા, બરોબર.
અને 20 વર્ષથી અમારે આંખ્યું દેખાવાનું બંધ થઈ ગયું છે, રોશની વગી છે આંખ્યુંની.
બરોબર,
ત્યારથી પછી મને ભજન તો શોખ પહેલેથી જ હતો. અમારા ગામમાં 60 વર્ષ શનિવારે હાલે, એમાં હું જાતો અને ધીમે ધીમે મને ગાવાનો શોખ જાગ્યો.
એની હિસાબે હું અત્યારે નાના મોટા પ્રોગ્રામો પણ બધે કરી શકું છું. લગ્નગીત, દાંડિયા રાસ, ભજન સંતવાણી.
ભગત, તમારું વતન કયું છે અને કયા સમાજમાંથી તમે આવો છો અને કેટલા સમયથી આપ ભજન ગાઓ છો?
મારું ગામ સનાળી, કુકાવાવ તાલુકો, જિલ્લો અમરેલી, ભરવાડ સમાજમાં મોટાભાઈ ભરવાડ, માંડા ભગત બાંભવા.
બરોબર.
અને 20 વર્ષ થયા હું ભજન ગાઉં છું.
બરોબર.
મને શોખ છે ભજનનો.
બરોબર.
લગ્નગીત, લોકગીત, દાંડિયા રાસ બધા પણ નાના મોટા કાર્યક્રમ કરું છું.
બરોબર. ભગત, આપનું કોઈ એવું પ્રાચીન ભજન કોઈ બે લીટી સંભળાવો કે જે આપને ખૂબ જ ગમતું હોય.
આ ગણપતિ આયા એ રિધિ સિદ્ધિ લાયા, નિર્ભય નામ સુનાયા, ગુરુગમ વિના વાત કેસી, કોઈ મળે સંત ઉપદેશી, કોઈ મળે આપડા દેશી.
આ યુગમાં અત્યારે ખૂબ જ મોટા ડાયરાઓ થાય છે અને મોટા મોટા કાર્યક્રમો થતા હોય છે અને નામી અનામી ખૂબ જ કલાકારો મોટા મોટા અહીંયા ડાયરો કરતા હોય છે. તો આપણા જૂના અને પ્રાચીન ભજનોને આપ કેવી રીતે ટકાવી રાખશો?
પણ એમાં એવું છે ભાઈ કે જે સત્ય છે, જે હોનું છે એને કોઈ દી કાટ લાગવાનો નથી.
બરોબર.
વહેલા મોડું સમાજને સત્ય તરફ વળવું પડશે, વળવું પડશે, વળવું પડશે.
બરોબર.
સાચી વસ્તુ છે ને કે મીરાબાઈના ભજન લ્યો, ગંગા સતી પાનબાઈ, નરસિંહ મહેતાના પ્રભાતિયા, રામગરી, જે સાચી વસ્તુ છે એ તો ટકી જ રહેવાની છે.
બરોબર. ભગત, આપ જે સમાજમાંથી આવો તો એ સમાજને આપણને ખૂબ જ પ્રેમ મળ્યો છે, પરંતુ આપણે જે ભરવાડ સમાજમાંથી તો એ સમાજમાંથી કોઈ પણ એવું ભજન આપને યાદ હોય એવું કોઈ?
આજે અમારે ખીમજીભાઈ ભરવાડ ડાંગર, એમણે બનાવેલું રાણીમાં રૂડીમાં જે અમારા સમાજમાં, અમારા પરિવારમાં, બાંભવા પરિવારમાં થઈ ગયા, એમના ઘણા ભજનો છે. એમાં પણ એક મને ગમતું ભજન, એક લાઈન તમને હું સંભળાવું.
બરોબર.
ભરવાડની છે દીકરીઓ એનું રાણીમાં છે નામ, એનું રૂડીમાં છે નામ, એ નકલંગની તો ભક્તિ લાગી ભજિયા રાધે શ્યામ, નકલંગની તો ભક્તિ લાગી ભજિયા રાધે શ્યામ, એ નકલંગની તો ભક્તિ લાગી ભજિયા રાધે શ્યામ.
ભગત, એક હરીફાઈ છે કે ખૂબ જ મોટા પ્રોગ્રામ થાય છે, મોટા મોટા ડાયરાઓ થાય છે, એમાં લોકસાહિત્ય કલાકારો હશે અને ભજનિક કલાકારો હોય છે, તો લોકસાહિત્યમાં અને ભજનમાં આપ શું ડિફરન્ટ, આપણે કેવી રીતે તફાવત જોશો?
અત્યારે એમાં એવું છે ડાંગરભાઈ, હરીફાઈનો યુગ છે. અત્યારે સંતવાણી જે સાંભળવાવાળા લોકો સંતવાણી સાંભળે છે અને યુવા પેઢી છે એ ડાયરા સાંભળે છે, બધું અન્વય હાલ્યું જાય છે.
બરોબર.
જે સંતવાણી સાંભળે છે એ સંતવાણી સાંભળે છે અને કાંઈ સાંભળવાના જ છે.
એટલે બે અનોન આવેલું જાય છે એવું લાગે છે મને.
અત્યારના યુગમાં તમારા ચાહકો છે જે ખૂબ જ ભજન આપણે ગાવ છો, આપના જે ભજન સાંભળે છે, જે લોકો રેગ્યુલર સાંભળતા હોય છે એ લોકોને અને ભજનીકોને આપ શું સંદેશો દેવા માંગો છો?
સંદેશામાં એવું છે કે જે ભજની કલાકારો કે ડાયરા કરતા તમામને મારી દર્દભરી અપીલ કે સંતવાણી જીવિત રહે, આપણી સંસ્કૃતિ બધી જળવાઈ રહે એવી બધાને મારી પ્રાર્થના છે કે સંતવાણી બધી આપણી સંસ્કૃતિ જળવાઈ રહે એવી બધાને ભજનીકોને પ્રાર્થના છે મારી.
જ્યારે પ્રોગ્રામ હોય છે ત્યારે આવવા અને જવા માટે કોઈ પણ જગ્યાએ જ્યારે ભજનમાં આપને જવાનું હોય ત્યારે આવવા જવાની ઘણી મુશ્કેલીઓ સર્જાતી હોય છે, તો આપ કોઈને સાથે લઈ જવું પડતા હોય છે અને આવવા જવામાં મુશ્કેલી થતી હોય એવું કોઈ વખત બીનું છે?
આજે ખૂબ જ અત્યારે ગોબરભાઈ સોલંકી મજીરા વગાડે છે, બહુ જૂના મજીરા વાદક છે, એ પણ મારી સાથે હોય, મારે હરેશભાઈ હોય, પણ છતાંય કોઈ ક્યારે ન હોય તો ક્યારેક મનસુખભાઈ પણ ગાડી લઈને મને મૂકી જાય, લઈ જાય એવું કરતા.
એવું કોઈ પ્રાચીન ભજન હોય કે જે અત્યારે લુપ્ત થતું જતું હોય છે અને આ આજના યુગમાં લોકો જેમના શબ્દોથી કે કોઈ એના અર્થ ના સમજતા હોય એવું કોઈ ભજન હોય અને જે અત્યારે લુપ્ત થતું હોય એવું આપને કોઈ યાદ હોય એવું ભજન?
અવિશ્વાસ નરને કાવેડો એ માણા રાજ રે નર રે નુગરાની હારે ભાઈ નેડલો નો કરીએ રે જે એ સંગડો નો કરીએ રે જી.
આપણા ઈષ્ટદેવ ઠાકર છે, ભગવાન શ્રી કૃષ્ણ છે, અલખ ધણી છે અને સોનાના નગરીવાળા ભગવાન શ્રી કૃષ્ણને આપણે યાદ કરતા હોય ત્યારે કોઈ ભગવાન શ્રી કૃષ્ણ વિશે, ઠાકર ભગવાન આપણા ઈષ્ટદેવ કહેવાય, એમની વિશે આપનું કોઈ ભજન એવું જાણીતું હોય તો?
એ ઠાકરિયા મેલ માઠેલી એ તું છો એ કલનો બેલી, કાલા ઘેલાય મે તારા કેવાઈ જપીએ તારા જાપ, કાલા ઘેલાય મે તારા કેવાઈ જપીએ તારા જાપ.
માંડાભાઈ બાવાભાઈ બાંભવા તે મારા પપ્પા છે. તેમને છેલ્લા 20 વર્ષથી દેખાવાની તકલીફ છે. તે પ્રજ્ઞાચક્ષુ છે અને ભજન તેમનો ખોરાક છે. તે ભજન ગાય છે. તેમને અમારા પરિવારનો ફૂલ સપોર્ટ મળી રહે છે. તેમજ સમાજના આગેવાન તેમજ અન્ય સમાજનો પણ સાથ સહકાર સારી રીતે મળી રહે છે. અમારું તાલુકો કુકાવાવ છે. કુકાવાવ તાલુકાનું સનાળી ગામ છે.